મહારાષ્ટ્ર નવનિર્માણ સેના એમએનએસના પ્રમુખ રાજ ઠાકરેએ સરદાર વલ્લભભાઈ પટેલ અને મોરારજી દેસાઈ વિશે કરેલા વિવાદાસ્પદ નિવેદનને લઈને ગુજરાતમાં હોબાળો મચ્યો છે. 18 જુલાઈએ એક સભામાં રાજ ઠાકરે આરોપ મૂક્યો કે મુંબઈને મહારાષ્ટ્રથી અલગ કરવાનો પ્રયાસ કેટલાક ગુજરાતી વેપારીઓ અને નેતાઓનો હતો. રાજ ઠાકરેએ દાવો કર્યો કે મુંબઈ મહારાષ્ટ્રને ન મળે તે માટેનું પહેલું નિવેદન સરદાર પટેલે આપ્યું હતું. તેમણે મોરારજી દેસાઈ પર આરોપ મૂક્યો કે મહારાષ્ટ્રમાં આંદોલનો દરમિયાન તેમણે ગોળીબારના આદેશ આપી મરાઠી લોકોને મારી નાખ્યા હતા. પાટીદાર સમાજના યુવા નેતા અલ્પેશ કથિરિયાએ આ નિવેદનોનો તીવ્ર વિરોધ કર્યો છે. તેમણે કહ્યું કે રાજ ઠાકરેને દેશના મહાનુભાવોનું અપમાન કરવાનો કોઈ અધિકાર નથી. કથિરિયાએ આ નિવેદનોને મહારાષ્ટ્ર અને ગુજરાતના લોકો વચ્ચે વિખવાદ ઊભો કરવાનો પ્રયાસ ગણાવ્યો છે.
મહારાષ્ટ્રમાં જે રાજ ઠાકરેજીએ નિવેદન આપ્યું છે, ખૂબ સન્માનીય વ્યક્તિ છે ત્યારે એની ફરજ બને છે કે આવા નિવેદનોથી બચવું જોઈએ. પરંતુ સન્માન્ય વ્યક્તિ હોવાના નાતે કોઈ એવો પરવાનો નથી મળતો કે સરદાર સાહેબ કે મોરારજી દેસાઈનું અપમાન હોવું જોઈએ. જે પ્રકારની ભાષાનો પ્રયોગ થયો છે, સરદાર સાહેબને લાંછન લાગે, મોરારજી દેસાઈનું અપમાન થાય એ પ્રકારનું નિવેદન સાંખી લેવામાં ન આવે. આવી વાતોથી દેશના અલગ ભાષાને અલગ પ્રાંતોનું જે વસ્તુ જે ચાલી રહ્યું છે એ મુદ્દા આખો અસ્થાને છે, ત્યારે એમાં સરદાર સાહેબ અને મોરારજી દેસાઈને ઢસડી લઈ જઈ અને રાષ્ટ્રનું અપમાન, ભારતનું અપમાન કરવું, આ હીન પ્રયાસને અમે વખોડીએ છીએ. રાજ ઠાકરેજીએ જાહેરમાં આની માફી એટલા માટે માગવી જોઈએ કે આ સરદાર સાહેબનું અપમાન નથી, આ ભારત દેશનું ને આપણા રાષ્ટ્રનું એકતા અને અખંડિતતાનું અપમાન છે અને એકતા અને અખંડિતતાની સામે કોઈ વ્યક્તિ મોટો નથી, ચાહે દેશના વડાપ્રધાન કે રાષ્ટ્રપતિ હોય, એણે પણ બંધારણીય ફરજોને ભાગ નિભાવવી પડતી હોય છે. ત્યારે એવી ફરજો નિભાવવાથી દૂર રહી અને તોડવા ફોડવાની પ્રવૃત્તિને સમર્થન કરી અને રાષ્ટ્રના ઘડવૈયાનું અપમાન એ ક્યારેય સહન ન થાય. ફરીથી આપના માધ્યમથી વિનંતી છે કે આની માફી માગવી પડશે અને જે પણ ભાષાનો પ્રયોગથી મહાન પુરુષોનું અપમાન થાય છે ભવિષ્યમાં ન થાય એની કાળજી રાખવી જોઈએ. આગામી દિવસોની અંદર સમગ્ર ભારતભરમાં જે આ નિવેદનને કૃત્યના લીધે પડઘા પડ્યા છે, તમામ સંગઠનો છે, તમામ લોકો, સામાજિક સંસ્થાઓ જે કોઈ પણ આગામી લડાઈ લડશે એમાં અમારું સમર્થન રહેશે.